આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે આપણે સવારે કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ.
વાઈટ તો જરાય નથી આવતી.
<laughs> જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ કરતા જય શ્રી કૃષ્ણ. એ કરતા ઓલા બાબા પાસે મગાવ્યો હતો.
સાચી વાત છે.
હા, 5 રૂપિયા લીધો હતો ઘણો ને આપણે. જો હાવ આવો લીધો આવ્યો હતો.
ઝેપ્ટોમાંથી લીમડાનો ઓર્ડર કર્યો હતો.
ઝપટોમાંથી જો અમુક વસ્તુ સારું, આમ જો ખડ હોય એવો આવ્યો.
તો એક હતો આ હુકાઈ ગયેલો હતો, એ બદલાવી ગયો.
બદલાઈ જ જાય ને.
હા, મેં તો આ છે ને ફોટો પાડીને ઇન્સ્ટા મુકાઈ છે, એ પાછો ભાઈ બદલાવી ગયો. પણ
બીક હોય ને ત્યાં બેન મૂકશે તો.
ઠીક આવ્યો લીમડો, કાંઈ લીમડો ઠીક આવ્યો, કાંઈ નહીં આપણે.
હે, લીમડો ઠીક આવ્યો.
હા
7 રૂપિયા લીમડો લીધો.
હા, 7 રૂપિયાનો લીમડાનો ઓર્ડર કર્યો હતો.
હા, લીમડાનો ઓર્ડર કર્યો તો જો આવો બેન લીમડો આવ્યો, મગાવી જો.
હા,
આવો આવ્યો ને થારો
ઠીક, એટલે હાલે, સમય પ્રમાણે હાલે એવો છે. હા હા.
પરાયે.
અને જો બપોરની રસોઈમાં મમ્મી રીંગણ કાઢી લીધા છે.
હારું હાલો ઓ રીંગણ ને બટેકા,
રીંગણ બટેકાની સબ્જી બનાવવાની છે હવે.
બટેકાની સબ્જી બનાવી નાખી. દાળ ભાત બનાવવાના નથી.
દાળ ભાત નથી બનાવવા?
બનાવવા છે, બનાવવા હોય તો હું તો મૂકી દઉં કુકર.
તમે આજ મંગળવાર રહ્યા છો, બનાવી બનાવી નાખો.
તો ઓલા મૂકી દઉં ને કુકર, શાક ઓલા નાના કુકરમાં લોયા વઘારી નાખું.
હા હા. અને આજ સવારમાં દવણું દળાવવા મૂકી આવ્યા છે, તે લઈ આવી હવે.
કામ કેડે કામ છે.
હા, 11:05 થઈ ગઈ છે અને જો દહીણું લઈને આવી ગઈ છું અને મમ્મી અહીંયા રસોઈ બનાવી નાખી છે. તો મેં પાલકની ભાજી, આમાં દાળ ભાતનું કુકર છે, આમાં રીંગણ બટેકાનું શાક બની ગયું છે અને મમ્મી છે ને બહાર લોટ ચાળે છે. જો લોટ ચાળવા બેસી ગયા છે મમ્મી.
હા, લોટ નાખું.
હા
કચરા વાળો આવ્યો છે, પછી નાખવા તારે ઊભું થવું.
હા, પાછળ ગયો છે ને, હમણાં આવે ને એટલે નાખી આવીએ.
હા, આપણે સીધી નાખીએ. હા,
અહીંયા જો લોટ ચાળીને હવે ડબ્બા ભરી લેવાના છે.
હા, રોટલી ઉપાડી નહીં.
હા,
આજ ફેરે ઝીણું દળ્યું છે કા? અસલ દળ્યું છે.
હા, ઝીણું સરસ છે, મેં જોયું તો.
હા, ઓલી ફેરે ઝીણું દળ્યું હતું, નકર તો બહુ જાડું દળી નાખે ભડકા જેવું.
જાડું દળી દે.
અસલ ઝીણું દળ્યું છે.
સરસનું દળાણું છે આ વખતે.
હા, એક ટબ ભરાણું છે, ટબો ભરાઈ જાય.
હા
ભરાઈ જાય હવે 15 દી ઉપાધિ નહીં.
હા, જો અમે તો છે ને દહીણું દળાવીને સાળીને ડબ્બા ભરી લઈએ છીએ આવી જ રીતના.
મહિનામાં એક વાર તો બે. હા, તમે જેમ કરતા હો એમ અમે કામ કરીએ.
હા, જો 12:30 વાગી ગયા છે.
ગોળ ગોળ
હાલો બધા જમવા.
ગોળ આપો, ગોળ.
ગોળ ભગવાનનો હતો ને, લઈ લીધો.
ગોળ નથી આપો મને.
ભાઈ જમવા દઈ, આટલું બનાવ્યું હોય તો ઓછું પડે,
ફૂલ ડીશ થઈ ગઈ છે.
જો ભાઈ છે ને ડીશ ફૂલ કરે છે.
ફૂલ જ થઈ જાય. હા જો
રીંગણ બટેકાનું શાક, પાલકની ભાજી, મોરબો, શીરો, રોટલી, ગોળ ને દાળ ભાત.
એ પછી માપે નાખજો, બધું એઠું મૂકતો નહીં. જય રામ.
ચટણી.
હા, ગ્રીન ચટણી તો સાઈડમાં રહી ગઈ.
હા, બધું છે.
છાશ ને
જો કેવી સરસ સાઈઝ છે, અથાણું છે.
હા, આખું કોકના લગ્નમાં ગયા ને એવું જમવાનું છે.
હા, કોકના લગ્નમાં ગયો હોય ને એવું જમવાનું છે. તો અમારે કોક, હા હા, એટલું જ હોય, કોક દીક ઓછું હોય.
આખી થાળી ભરાઈ ગઈ ને એટલે. હા,
જય મારા ઠાકર, જમવા પધારો. હાલો મજા આવે એવું છે.
હાલો બધા જમવા.
હા, જય મારા વાલા. આજ અગિયારસ હતી, આજ મારા મંગળવાર, પમદી રવિવાર હતો.
હા, મંગળવાર છે, રવિવાર હતો.
જય રામા પીર. અમે આ billanu sharbat બનાવીશ. આનું કઈ રીતે કાજુ શરબત બનાવીશ તું?
જો આ છે ને, આ બિલાનો ગર્ભ કાઢી લીધો છે અને આ રસ કાઢવાની સાણી એવી રીતના સાળી લેવાનો.
હા,
આમ હું શું કરો, તું શું કરો, નીચે કઈ છે જ નહીં.
ઊભો રહો, અહીંયા આમાં હજી મેં સ્ટાર્ટ કર્યું છે ને, જો સરસ મજાનો આમ જો સરસ મજાનો આ પલ્પ નીકળે. પછી આમાં ખાંડ ઉમેરી અને ગરમ કરવાનો. ખાંડનું પાણી જે થાય ને એ બળી જાય ને ત્યાં સુધી, અને પછી ઠરી જાય ને એટલે એક ડબ્બામાં ભરી અને ફ્રીજમાં સ્ટોરેજ કરીને
જો
આપણે ડબ્બામાં નહીં, ટેમ્પામાં ભરવું પડશે.
મૂકી દેવાય. એટલો બધો તરસ છે. અને જો અમે 5 બિલા હું ઉતારી આવી છું આજ. સરસ મજાના બિલા.
તો હવે એને ભરશું એમાં, તમે ભરશો છે એમાં?
ભરવાનું તો ભાઈ આ બીલા પાકેલા જડ્યા છે તો ભરવાનું ન મળે ભાઈ.
એક ડબ્બો ન્યા થાય,
આ ડોલમાં ભરી દેવાનું.
હો
એ હવા ન જાય ને એવા ડબ્બામાં ભરી પછી મૂકી દેવાનું હોય. તો બપોરે જમીન પછી કીધું હારો આ કચરો નીકળી જાય ને એટલે પેલા સાળી લઈએ.
હા, એટલે જો આ છે ને પછી આમાં ખાંડ ને એવું બધું નાખી મસ્તીનું આનું જ્યુસ પીજો એક વખત શરબત બિલાનું.
એક
અને આ ગરમીના તો બિલા બહુ સારા, ઠંડા, પેટમાં બળે નહીં બિલા પીએ ને તો. જો આપણે આ બિલા ચાળીને લઈ લીધા છે ને આમાં છે ને જેટલો બિલાનો ગર્ભ હતો ને એટલી ખાંડ ઉમેરી છે અને હવે ગરમ કરવા મૂકી દીધું છે. અને હવે આ ખાંડનું હજી પાણી, ખાંડ ઓગળે અને ખાંડનું પાણી થાય ને બળે ને ત્યાં સુધી ગરમ કરવાનું છે.
ગરમ થતું આવે છે. જો આપણે આ બિલાના ગર્ભમાં જે ખાંડ ઉમેરી હતી ને એવું ઓગળી ગઈ છે અને જો આવી રીતના એ ગરમ થઈ જાય. જો ગરમ થવા માંડ્યું છે. 5થી 10 મિનિટ આપણે ગરમ કરશું, પછી આને બંધ કરી દઈશું અને ઠરવા દઈશું. આપણે જો આ બિલાનું જે શરબત બનાવ્યું હતું ને એ હવે હાવ ઠરી ગયું છે. અને ડબ્બામાં ભરીને હવે પછી આપણે ફ્રીજમાં મૂકી દઈએ ને પછી ઉનાળામાં મહેમાન આવે ને તો શરબત બનાવવા થાય.
હવે જો આપણે ભરી લઈએ છીએ.
કા મમ્મી?
હા, મહેમાન, હા, મહેમાનમાં તો આપણું ઘર હોશિયાર છે,
આ ફટાફટ શરબત બન્યો. મહેમાન તો આવે જ ને.
ઘર હોય આવે.
હા, પણ જો આપણે આવું થોડું થોડું સ્ટોરેજ ને એવું બધું કરીએ ને અલગ અલગ થાય. અને આ બિલ્લું તો બહુ ગુણકારી કહેવાય અને ગરમીનું તો આમેય સારું, મહેમાન ન આવે તો પીવાય આપણે.
હા, મહેમાન આવે ને પી એવું થોડું છે કે કા.
હા, મહેમાન ન આવે તો પી એકવી આપણે, લૂ ન લાગે અને પેટમાંય ન બળે.
આ એક ડબ્બો ભરાઈ ગયો, ડબ્બો ભરાતા વીધું કાજલ,
હા, જો એક ડબ્બો ભરાઈ ગયો, આપણે પાછો બીજો ડબ્બો ભરવો જોઈશે.
ઓલો ભરી લેવો છે.
જો હવે આપણે અધૂરો ડબ્બો છે ને હવે થોડુંક વધ્યું છે એમાં નાખશું. જો હવે જોઈએ હવે વધે છે કે. ટમેટા કલરના અર્જન્ટ વાઘા હતા ને એ બે વાઘા પૂરા કરી આપણે આપી દીધા. અને પછી આ ચાર વાઘા, બે યલો અને બે ગ્રીન વાઘા. વ્હાઈટનું કટિંગ થઈ ગયું છે, યલો કટિંગ થાય છે અને ગ્રીન કરવાનું છે. તો જો આપણે કટિંગ કરવા બેસી ગયા છીએ. દાદા ધૂપ દીવા કરતા હતા ને ત્યાં હકોડાઈ ગઈ. દાદાને અહીંથી નાલવું હોય ને એટલે.
બા શું કરે છે જોઈએ.
બાને હવે તમારે શું ખાવાનું પ્રોગ્રામ છે?
ભાખરી અને સેવ ટમેટાનું શાક.
સેવ ટમેટાનું શાક, શાક તો નહીં બધે, તો ચાને ભાખરી બનાવી.
બીજું એનું શાક બનાવી શકશો?
શેનું શાક આજે દૂધીનું બનાવવાનું હતું, તો દૂધીને ચણાની દાળ પલાળતા ભૂલી ગયા, તો તમે કાંઈ નકરી દૂધીનું ખાશો નહીં, એટલે પછી તો કાંઈ કરાય નહીં. એટલે હવે કાલે દૂધીનું કરશું, ચણાની દાળનું અને દૂધી.
બીજું કયું શાક બને એમ છે?
બીજું કોઈ શાક બનાવ્યું નથી. બપોરનું થોડું ઘણું પડ્યું હોય, મમ્મી કહેતી હતી બપોરે આપણે પાલકની ભાજી બનાવી હતી તો પડી છે, તો ખવા હે કે ચાને ભાખરી.
ભાખરી છે.
મિત્રો, આપણે ત્રણ જણાને જ જમવાનું.
જો આપણે જીરું વાટ્યું, એટલો લોટ લીધો છે. હવે આમાં 2 પાવડા તેલ નાખશું.
બે પાવડા તેલ નાખી દઉં. આપણું પાવડું છે મોટું, આટલું જીરું લીધું તે 2 ચમચી, એનું જો આપણે આમ નાખી દઈશું. મસ્તીની જીરાવાળી ભાખરી થાય છે. જે ખાવી હોય એ આવી જાય છે. હા, જો આ જીરું નાખી દીધું, મીઠું નાખી દીધું, અને હવે આપણે આ મોણ દઈ અને લોટ બાંધી લેવું. મસ્તીની ભાખરી થાય. પછી મારા મીતને છે ને બહુ ભાખરી ભાવશે. આપણે કોટડે મોકલવાના છે ને તેની સુંદરીયું પેક કરસ કાજલ.
હા, જો હવે સુંદરીયુંથી સ્ટાર્ટ કર્યું છે અને આ ખોખું લઈ લીધું છે અને આ પાર્સલ કાલ મોકલવું છે.
હા હા, જો આ ખોખું લીધું છે. હા
તો આ પેકિંગ કરીને મેં જો આ પેકિંગ કરી કરીને ખોખું પેક કરી દઈ. હજી તો જો આ સુંદરીયું માતાજીનું બધું છે ને, 5 સુંદરીયું છે, તો આ એક કોથળીમાં પેક કરી છે.
હા
અને આવી રીતના જો આ બધા વાઘા છે આ ઠેલીમાં. ઠેલીમાં ધોતી છે, આ રામ લક્ષ્મણની ધોતી છે. હજી આના ઉપરના ને બધાય વાઘા જેમ સિવાતા ગયા ને એમ ઝબલું ભરતી ગઈ છું. હવે જોડી કરી કરીને આપણે છે ને મૂકવાના છે.
હા હા,
તો આ બધા કાનાના ને બધા મંદિરમાં કાના ભગવાન હોય, આ બધા ઈ છે.
બહુ ઝાઝા પણ.
30 વાઘા છે, 30 જોડી, 30 વાઘા, 30 મુંગટ. મુંગટ તો થાળી ભરી લીધી છે.
હા
જો પછી પેલા વાઘા જોઈ લઈ, પછી મુંગટ જોઈશું.
હા,
કીધું પેલા છે ને બધા અલગ અલગ આ ભગવાનના વાઘા પેક કરી દઈ ને. જો કોઈ આવા ને જો વાઘો નાનો પણ કેટલી કહું બાંધવાની છે. જો આ બધા આવા કોઈ નાના મોટા અલગ અલગ બધા, હું મંદિરમાં બધા ભગવાન હોય કે નહીં. જો આ રામ ભગવાનનું ઉપરનું છે, આ લક્ષ્મણ ભગવાનનું છે. આમ ચોળી હોતે તૈયાર થઈ ગયેલી છે.
સીતાજીની ચણિયા ચોળી જો,
સીતાજીની છે ને ચીપટી પાડીને જ એમને મૂકી દીધી, એટલે પહેરાવે ને એટલે અસલ કેનવાસનો ચીપટો હોય ને, નીચે કેનવાસનો પટ્ટો મૂક્યો છે. અને આવી રીતના આમ સીતાજીની ચૂંદડી, ચણિયા ચોળી જાજી છે, સીતાજીની છે, ગંગાજીની છે,
આ ગંગાજીની છે.
હા પાર્વતીજી માની છે. બહુ બધી ચણિયા ચોળી. મંદિરમાં નાના મોટા ભગવાન બધા હોય જ તે, એટલે ચણિયા ચોળી છે.
હા
અને આ એક ઠાકર મોટા છે.
હા, આ તો બહુ મસ્ત થયા.
જો આ એક ઠાકર મોટા જબર છે, આ એનો વાઘો છે.
ને હજી આમાં હજી કાનાના વાઘા રહી ગયા છે. આ ત્રણ કાનાના નાના નાના વાઘા હોય ને કાના, એના છે જો.
બધા થઈને કુલ કેટલા વાઘા છે?
હા, 30 વાઘા છે.
હા
અને જો હવે આ પાથરી લીધા છે ને તો હવે કોથળીમાં પેક કરી લઈશું આપણે.
હા, આ બાયુનું આણું પાથરી, એમાં ભગવાનનું પાથરવાના હે વાઘા.
હા હા હો, હવે આપણે આ પેક કરવા છે ને એટલે એક જબલું ભરતી ગઈ હતી, હવે કાઢી લીધા છે બધા.
હા હા હા, હવે એકવાર પેક કરી લે પછી બતાવીશું.
આ જો કોથળીઓ બધી લઈને બેસી ગઈ છું, નાની મોટી કોથળીઓ પેકિંગ કરવા મળીએ ને.
હા હા, હવે હા, પછી મુંગટ બધાય બતાવી દે.
હા હા, પછી મુંગટી હમણાં આ પેક થઈ જાય ને એટલે આપણે બધા.
કાજલ, મુંગટ બધા એક ઓલામાં પેક કરી દઈશ.
જો આ પાઘડી એક અલગ થઈ ને અને આ મુંગટ બધાય એકમાં. જો આ હનુમાન દાદાનો મુંગટ છે.
હા, કેવો મસ્તીનો છે.
આ મોટો છે હનુમાન દાદાનો.
હા, એ આમને ઊભો નાખી દેવો કાજલ.
હા, આ હનુમાન દાદાનો પેલા ક્રોસમાં આપણે મૂકી દઈશું, પછી છે ને બીજા બધા મૂકશું ઉપરા ઉપરી.
હા,
છે ને આ મુંગટ પેક કરવાને થોડુંક ધ્યાન રાખવું પડે. આ વેલક્રો હોય ને એકાબીજાને એકાબીજા ભેગા થઈ જાય. જુઓ આ રામનો, આ લક્ષ્મણનો, આ સીતાજીનો, રામ લક્ષ્મણ સીતાજી છે.
બાપુ એટલા ખુશ થઈ જાય છે ને, બાપુને કઈ આશીર્વાદ આપજો કઈ.
હા, 15 દિવસ અમે વાઘા બનાવ્યા છે ને હવે આ બધા આપણે પેકિંગ કરી નાખશું.
આવી ગાડી આપણી હવે.
હા, જો હવે ગાડી આવી ગઈ છે.
હવે ફટાફટ પેક કરી વાય.
હા, ભાખરી બનાવવાની છે.
એ પેક થઈ ગયા, મસ્તીના પેક થઈ ગયા હો.
હવે આ બધા મુંગટ અને હવે આપણે એક પાઘડી ને એક કોથળી બનાવી લઈશું. તો પછી એક પછી એક આવી રીતના આપણે આ પાઘડી પણ ગોઠવીને પેકિંગ કરી દઈશું. પછી આ બોક્સ એ પેકિંગ કરી દેવાનું છે. હવે આ પાઘડી આપણી પેકિંગ થઈ ગઈ છે સરસ મજાની, ને વાઘા બધા પેક થઈ ગયા છે. કોમેન્ટમાં જણાવજો તમને આ વાઘા કેવા લાગ્યા, વાઘા મુંગટ ને બધું.
હા હા, વાઘા મુંગટ જો તમને ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરતા નથી.
અને જો તમારે ઓર્ડર દેવો હોય ને તો મારા આગળના વિડીયામાં મારો ફોન નંબર આપેલો છે, વોટ્સઅપમાં હાઈ કરી અને મેસેજ કરવો.
હા હા,
હવે જો આપણે બોક્સ ભરી લઈશું, પેકિંગ કરી લઈએ ને.
હવે આપણે આની ઉપર મુંગટ મૂકી દઈશું. આમ પ્લાસ્ટિક મૂકી દઈએ ને તોય ચાલશે કા?
હવે આપણું ખોખું પેક થઈ ગયું.
પેક થઈ ગયું. હવે આને આપણે ટેપ પટ્ટી પણ મારી દઈશું. ટેપ પટ્ટી લઈને જ બેઠા છે.
હા.
હવે જો કેવું દેખાય છે ટેપ પટ્ટીનો રોલ. હવે આપણે વાઘાને એવું બધું પેક થઈ ગયું છે. અને જો હવે મારી બેનનો બધાનો ફોન આવ્યો તો આપણે ફોનમાં વાતો કરી, વિડીયો કોલિંગ, અને હવે આપણે ફોન મૂકી દીધો છે. ને હવે આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.